વસંતની મસ્તીભરી પવનની લહેરે ગૂંજી ઉઠેલા સૂર તાલે, નૃત્યની થનગાટ અને સુગંધિત ફૂલોની મોહક વચ્ચે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા સયાજી લોક કલા ઉત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. તારીખ બીજી ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના પવિત્ર દિવસ હોવાથી આજરોજ લોકકલા, સંગીત, નૃત્ય અને નાટ્યના વિવિધ રંગો એકત્રિત થઈ ભાવભીની ઝલક પ્રસરી હતી. આ પવિત્ર પ્રસંગે ભારત અને વિશ્વની વિવિધ લોક સંસ્કૃતિના શૈલીલક્ષી પ્રદર્શન થઈ સંસ્કૃતિ, સમૃદ્ધિ અને વિવિધતાની અનુભૂતિ થઈ. લોકગીત અને લોકનૃત્ય અને નાટ્યકલાના પ્રભાવી રજૂઆત દ્વારા સંગીતમય વાતાવરણનું નિર્માણ થયું હતું. આ મહોત્સવે સંસ્કૃતિના રંગોથી સરોવર થઈ વસંતના પવિત્ર આગમનને સંગીત, નૃત્ય અને નાટ્ય દ્વારા ભવ્યતા અર્પી હતી. સયાજી લોકકલા ઉત્સવ બે હજાર પચીસે લોકકલા અને પરંપરાઓને જીવંત રાખવાની એક અનોખી ગાથા રચી હતી. આયોજકને સફળ બનાવવાના સંયોજક ડોક્ટર નીતિન પરમાર, સહસંયોજક શ્રી જયદીપ લકુમ તેમજ જનક જસકિયા સહિત હેતલ આર્યાએ એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આજે સયાજી લોકકલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ આવતીકાલે વસંત પંચમી છે, એના ઉપલક્ષે મા સરસ્વતીના પ્રાગટ્ય દિવસે અમે લોકકલાનો ઉત્સવ અહીંયા આયોજિત કર્યો છે. એમાં આસામ, બંગાળ, gujarat, રાજસ્થાન અને અમારા વિદેશી વિદ્યાર્થીઓ છે, એ લોકો મોરેશિયસ વગેરે દેશના જે વિદ્યાર્થીઓ છે ત્યાંની લોકકલા યહાં પ્રસ્તુત કરવાના છે અને આ ઉત્સવ વિદ્યાર્થીઓ માટે એક અનેરો ઉત્સવ બની રહ્યો છે. ફેકલ્ટી દર વખતે કંઈક નવું કરી રહ્યું છે કરી રહી છે, એના ભાગરૂપે આજે આ લોકકલાનો ઉત્સવ અહીંયા આયોજિત થયો છે.